સુરતના લીંબાયત વિસ્તારમાં મોડી રાત્રે આગની ઘટના બની હતી. લીંબાયત પોલીસ દ્વારા જપ્ત કરાયેલા વાહનોના પાર્કિંગમાં આગ લાગી હતી, જેમાં 150થી વધુ વાહનો આગની ઝપેટમાં આવી ગયા હતા. વાહનોમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જોકે ફાયરના જવાનોએ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવ્યો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ આગ કયા કારણોસર લાગી તે અંગે જાણી શકાયું નથી.
આ અંગે ફાયર વિભાગ પાસેથી મળતી માહિતી મુજબ સુરતના લીંબાયત વિસ્તારમાં મોડી રાત્રે 12:41 કલાકે આગનો કોલ ફાયર વિભાગને મળ્યો હતો. જંગલસા બાબાની દરગાહ પાછળ આવેલા પાર્કિંગમાં આગ લાગી હતી. આ પાર્કિંગમાં લીંબાયત પોલીસ દ્વારા જપ્ત કરાયેલા વાહનો પાર્ક કરવામાં આવે છે. અચાનક પાર્ક કરેલા વાહનોમાં આગ ભભૂકી ઉઠતા અફરાતફરી મચી ગઈ હતી. આગની ઝપેટમાં 150 જેટલા વાહનો આવી જતા વાહનો બળીને ખાખ થઈ ગયા હતા. સમગ્ર ઘટના અંગે ફાયરની ટીમો ઘટના સ્થળે પહોંચી હતી. માન દરવાજા, ડુંભાલ અને ઉધના વિસ્તારની ફાયરની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. આગ પર પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. જોકે આગ કયા કારણોસર લાગી તે જાણી શકાયું નથી, પરંતુ આગની ઘટનામાં કોઈ જાનહાનિ ન થતા સૌ કોઈએ રાહતનો શ્વાસ લીધો છે. હાલ તો ફાયર અને પોલીસ સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, S24 news, Surat.